હું ક્યાંય જોતો નથી મારા સમાજમાં. આ ચિંતન શિબિરનો મુદ્દો આ હોય. આવી અનેક બાબતો છે, પણ પ્રવીણસિંહ મને આમ ઈશારો કરે છે કે ટાઈમ થઈ ગયો છે અને મારી દીકરી તૃપ્તિબાને હું માફી માગું છું કે એને બોલવાની ઈચ્છા હતી, પણ મને સમય આપીને મારે મનમાં આવા અનેક મુદ્દા હતા અને હવે તો આપણે જ્યારે મળીએ ને ત્યારે આવા મુદ્દા ઉપર ચર્ચા વિચારણા થાય અને આમાંથી ગ્રુપ બને, ગ્રુપ 50નું જ બને. ભાણજી જાડેજા એક હતા તો આજે આપણે એમને યાદ કરીએ છીએ. માત્ર 50, કોઈ પણ પ્રકારના પૂર્વગ્રહ વગર. મારું ભલું થતું હશે તો હું થોડી બાંધછોડ કરીશ મારી માનસિકતામાં. મારા સમાજનું ભલું થાય છે, મારા દેશનું ભલું થાય છે, એવા માત્ર 50 લોકો, એમાં બેન દીકરીને બોલાવજો અને 3 દિવસ સુધી સાથે રહે અને આવા અનેક મુદ્દા, અનેક મુદ્દા એનું ચિંતન કરે, એનું કારણ શોધે, એનું મારણ શોધે. આ જ સમાજનું કામ છે. 1 કલાક બોલવું હતું, પણ ફ્લાઇટનો ટાઈમ થઈ ગયો છે, એટલે આટલા વર્ષોનું મારું ભાથું છે સમાજનું. ફરીવાર મને બોલાવ્યો એટલા માટે આભાર માનું છું અને તમારા બધા વતી, દિનેશ પ્રતાપસિંહ અહીંયા પધારે એટલા માટે તમારા બધા વતી, on behalf of all society, મંત્રીજી, पूरे समाज की ओर से मैं आपका आभार व्यक्त करता हूँ. અને બીજા મહેમાન દિનેશસિંહ છે, એ પણ જામનગર સમાજના કાર્યક્રમમાં પહેલાં આવ્યા છે. અમારા હોનહાર ધારાસભ્ય છે, મારા પરમ મિત્ર છે, એમને પણ સાથે આવવાનો મને લાભ મળ્યો. ફરીવાર અમારે જવાનો સમય થઈ ગયો છે, એટલા માટે પેલી ચિંતન શિબિર ગોઠવજો જ અને એમાં મને બોલાવજો જ. આભાર. આભાર.